હરીભાઈ, ઓ હરીભાઈ, ઓહો હો હો હો, અલ્યા સમાચાર હોભળ્યા કીધું હરીભાઈ હાથ ભાજી રહ્યા છે,
હા, ફ્રેક્ચર થયું છે.
ફ્રેક્ચર થયું છે એમ?
ઓવે,
અને ફ્રેક્ચર થયું હેજી વેજી જે રીતના થયું?
આ જોઈ લ્યો,
હા, એ તો દેખાય છે કે હાથ બાંધેલો છે ને પાટો બાંધેલો છે.
આ લસેલું વાંચી લ્યો,
લસેલું એ તો ડોક્ટરે લખ્યું છે કાં તો કંપની વાળા લખ્યું છે. મારે શું કામ વાંકવું છે ભાઈ?
આ મેં લસ્યું છે.
તમે તમે વળી શું કરવા લખ્યું એટલે?
ઓવે,
હું દવાખાને હેડવા જતો તો હું ખાઈ નહીં ખાઈને હેડવા જતો તો અને પાછળથી ગાડી આવી અને ટક્કર મારી અને હું પડી ગયો. વ્હાઈટ ગાડી હતી, મેં નંબર લીધો નહીં. મૂર્ખા કેવરો ભલા આદમી. અલ્યા નંબર ના લઈ લેવરાય ભલા આદમી, નંબર લીધો નહીં. આમાં તો લખીને બેઠા છે. લ્યો, કેટલા હતા નંબર? હા, નંબર લીધો નહીં. મારા હાથે ફ્રેક્ચર છે અને ડોક્ટરે ત્રણ પાટા બાંધવાના કીધા છે. ઓહો હો, ત્રણ તો બાંધવા જ પડે, આમાં શું નવાઈ છે? હેજ વેજી અંધાય ભલા આદમી. હા મૂર્ખા બેન, હા કોઈએ હવે પૂછવું નહીં. શાનું ના પૂછવું? હે, ચમ આવું લખ્યું છે?
આવું ચમ લસ્યું છે યાર?
હા
કોપડો.
હરીભા, કને ભાજ્યા?
આવ બલ્લુ.
હે,
અલ્યા કાળિયા, તને બોલતા આવડે છે? કને ભાજ્યા એટલે? અરે કોઈના બાની તાકાત નહીં કે હરીબાને ભાજી જાય લ્યા.
એટલે મેં સમાચાર લીધા છે.
આવરી સમાચાર લેવો હોય?
એટલે હું થયું કો?
હા, એમ હું થયું એવી રીત કહેવાય.
અરે મારે તો બોલવા જોવો છે હરીભા, તમે તો રીત ચડાઈ દો તરત.
બલ્લુ, બોલવાનું સુધારો ને કે કોક દાડો માર ખાધા મરી જાઓ તમે.
હારું હારું, કેવી રીતના ભાજ્યા કો?
કેવી રીતના ભાજો એમ?
હા,
એટલે ભાઈ રાતે ધરાઈ ખાઈને બહાર નીકળ્યો અને રોડ પર નજર નાખી તો વસ્તી હેડી જતી હતી, બરાબર? એટલે મને ઈચ્છા થઈ કે આજ મુએ ખાઈ અને બહાર હેડવા નીકળું. હેડવા નીકળ્યો અને નાકામાં પહોંચ્યો, ગાડી વાળો ચડેથી આવ્યો અને ઉલાડીને જતો રહ્યો.
ગાડી વાળો?
ઓવે,
કેવી ગાડી હતી?
ધોળા કલરની હતી.
એટલે ગાડી નંબર લીધો તો?
એટલે ભાઈ નંબર ચોથી જાવ, ઊંધો પડી ગયો તો ભાઈ.
નંબર નહીં લીધો?
ના
અરે નંબર લીધો તો હારું, તું કેસ કરવા થોત.
એટલે ભાઈ બચી ગયો ઈ કેમ તું યાર? અત્યારે જો કેસ કરવા જઉં હું
એટલે કેટલા વાગે?
નવ સાડા નવ વાગે.
નવ સાડા નવ. એટલે આજુબાજુ કોઈ વસ્તી હતી?
ના લે, દસ મિનિટ પછી તો પેલા ટીનાઈ મને ઉભો જ કર્યો છે.
એમ નહીં કેતો, તમે જે જગ્યાએ એક્સિડન્ટ થયો એ જગ્યા પર કેમેરા હશે કોઈ?
એટલે ગોમમાં ચોથી કેમેરા હોય?
તો તો હરીબા કોઈ પ્રૂફે ના મળે.
મારે કોઈ કેસ કરવો નહીં, બચી ગયો છું ની બહુ છે.
ના બરોબર છે, બચાય જ મહત્વની વાત છે.
હા ઘેર ઓવે
એટલે અત્યારે ચો હેડ્યા ઘેર જો છો? એટલે આરામ કરજો, બીજું કોઈ નહીં. કેમ કે આરામ કરવો જરૂરી છે, કેમ કે તમારે ફરવા બહુ જોવે છે.
બલ્લુ, ડોક્ટરે બધી સલાહ મને આલી છે.
એવું છે એમ?
ઓવે આરામ કરવાનું, પછી શું શું ખાવાનું એ મને કીધું છે, ચી દવા લેવાની એ મને કીધું છે, શું કોમ કરવાનું એ મને કીધું છે, શું કોમ ના કરવાનું એ મને કીધું છે.
એ તો બધી બરોબર વાત છે, પણ હું શું કહું છું, આજે તમને વગાડીને જો હીરો હાથમાં આવશે. હવે
ના લે ભાઈ, હાથમાં નહીં આવે તો પડ્યો પડ્યો જિંદગી એ ભોગવશે.
ભોગવશે નહીં, તમે ગમે તે કરો પણ પ્રૂફ ગોતી લાવો. અરે જવાબદારી મારી, હું કેસ કર્યું.
હારું હારું
શું કીધું હો? અને અત્યારે આરામ કરજો.
હારું.
હરીજી, તમારું નામ પોપટ હતું ને બીજો કયો પોપટ પાડ્યો?
હા
કોઈને માર્યા શું?
ના બાસ્કુજી ના, મને કોણ મારા ભલા આદમી છે વાત કરો લ્યા તમે.
તો પત્તા હેજી વેજી હું થયું?
હેજી વેજી કોઈ નહીં થયું.
તાણે
એમાં કેવું છે ખબર છે, કાલ રાતે હું ખાઈને બહાર નીકળ્યો અને વસ્તી રોડ ઉપર ખાઈને હેડવા નીકળી હતી, એટલે મને ઈચ્છા થઈ કે હું એ હેડવા જાઉં. હેડ જતો તો નાકા સુધી પહોંચ્યો અને ચેડેથી ગાડી વાળો આવ્યો અને મને ઉલાડીને જતો રહ્યો.
ગાડી વાળા ઉલાડીને જતો રહ્યો?
ઓવે
ચી ગાડી હતી? ટર્બો હતો?
ના ના,
તાણે
ચાર ટાયર વાળી ધોળા કલરની ગાડી હતી.
તમે જોઈ હતી?
ઓવે
તો ભલા જ નંબર લઈ રહ્યો હતો તાણે?
હું ઊંધો પડી ગયો તો ભાઈ.
એવું હતું એમ?
ઓવે હા,
હરીજી, તો તો નક્કી ડ્રાઈવર પી ગયેલો હશે. બોલો,
ઈ બધું મેં નક્કી નતું કર્યું કોઈ.
એવું હતું એમ?
ઓવે ચમ કે હું ઊંધો પડી ગયો તો.
તો એટલે ભલા આદમી ચેડે દોડી નંબર ના લઈ રહ્યો તો કેસ કરવા થોત.
બાસ્કુજી, હું ત્રણ વાર કહી ગયો કે હું ઊંધો પડી ગયો તો, એટલે દસ મિનિટ ચેડ તો પેલા ટીંડાએ મને ઊભો જ કર્યો છે લ્યા.
એવું છે એમ?
ઓવે
તો પછી દવાખાને કોણ લઈ ગયું?
એને ફોન કરીને રિક્ષા બોલાવી હતી.
એવું હતું એમ?
ઓવે
એટલે ફ્રેક્ચર થયું છે? હા,
ફ્રેક્ચર થયું છે અને ડોક્ટરે કીધું છે કે ત્રણ પાટા બદલશો તો આની તમને કમ્પ્લીટ થાય, અને હું કહું એમ તમારે ચરી પાળવી પડશે, પાળવી પડશે, પાળવી પડશે.
એટલે હું ચરી પાડવાની છે? શીરો મગ ખાજો હો.
ઓવે હાલો.
અને બોલમણું ચાલ રાખવું કો હાડો.
ના બોલમણાની ઈચ્છા નહીં, એમાં કુરિવાજો વધારે બેસી ગયા છે તેમાં.
ચમ? એ હરીજી, અરે એમાં હના કુરિવાજો, બોલમણું રાખો તો કોક આવે અને કોક પૈસા આવે.
હા હવે મારી વાત સાંભળો, બેહે તમને પાટું છોડ્યું તું, તમારો પગ ભાજી ગયો તો તમે બોલમણું રાખ્યું તું?
અરે એ તો ભેંસે પાટું છોડી તો આ તો એક્સિડન્ટ કહેવાય ભલા જ નહીં.
એક્સિડન્ટ વાત જવા દો, તમને વાગ્યું તું પગ ભાજી ગયો તો ને તમારો, તમે બોલમણું રાખ્યું તું?
ના,
તો અમારા પૈસા ચમ તમારા ખર્ચા વાસી? એક બાજુ દવાખાનામાં ખર્ચો થઈ ગયો હોય અને અમે પાછું બોલમણું કરવાનું લ્યા.
અરે બોલમણું રાખો તો કહેજો તો અમે આવશો.
ના ભાઈ ના, મારે બે વાળા ખર્ચા કરવા નહીં.
હા, એ તો તમારી મરજી.
હા અરે આ માથાની દવા ચોથી મળી જાય મને. આયો દુશ્મન નહીં બોલી કેતો કે નહીં વાપરી કેતો, મારા વને ચેવી રીત કેવું કે ગાડી વાળો ઠોચીને જતો રહ્યો છે.
હે હે હે
વાજી ગયું છે, વાજી ગયું છે.
કી
હું ખાઈ અને બહાર નીકળ્યો, પછી વળાંકમાં મેં નજર નાખી, બધી વસ્તી ખાઈ પી અને હેડવા નીકળી હતી. મને ઈચ્છા થઈ કે હું એ હેડવા જઉં, બરાબર? હેડવા ગયો, હેડ જતો તો નાકામાં પહોંચ્યો, બરાબર? અને ચેડેથી ગાડી વાળો આવ્યો અને મને ઠોચીને જતો રહ્યો, એટલે મને વાગ્યું. અલ્યા ડોશી નહીં દીધું લ્યા દશમાન, ગાડી વાળો ઠોચીને જતો રહ્યો છે. બીપ બીપ, ગાડી ગાડી ગાડી. અલ્યા મારા જોડે ગાડી નહીં, મને ખબર છે. ગાડી વાળો ઠોચીને જતો રહ્યો. હા, હું ઊંધો પડ્યો અને ગાડી વાળો જતો રહ્યો ગાડી લઈને. ના ના, હું ઓમ હેડો જતો તો, બરાબર? હવે આ હેડો જતો તો એ ઉભો રે કે એ મરકી, હું સમજાવવા હોય ઘણા આવ્યો છું લ્યા. એ મર, એ એ ગમે એવું તો ભોળું છે, રોવા માંડ્યું હોય. એ તો ડોક્ટરે કીધું છે મટી જાહે, ત્રણ પાટા બદલવા પડશે. ત્રણ ત્રણ ફ્રેક્ચર થયું છે, હાડકું ભાજી ગયું. હા હા, ગાડી વાળા હાડકું ભાજીને જતો રહ્યો છે. શું સમજાવું લેવા, અરે મને ગોડો કરી નાખશે એના વાદે. તું ચોકણ જોઈશી, તું ચોકણ જોઈશી હેડીન. શું તો આજે મોઢેથી ભમરા બોલાવે છે? હું શું કઉ છું, દુખે છે, દુખે છે, મટી જાહે, મટી જા હો, ચિંતા કરવાની નહીં. ડોક્ટરે કીધું છે આરામ થઈ જાહે. તું જા, તું જાગી લ્યા, તું જાગી લ્યા, જાગી યાર. ઓવે દવા ઘેર જાયો, ખાઈ અને પછી દવા ગળ્યો. ઓવે હો.
હે, બાકી છે હજી.
અમારે કીધું કે અમારી ના લીધે અમારે ડોક્ટરે કીધું એ મૈયા
વધારે ના કરી લ્યા, જવા દે. કેમ તો દુખા છે યાર, કોઈ સમજાતું નહીં. એક તો હું બોલું છું એનું વાપરતું નહીં, આ તો શું બોલે છે મને ખબર પડતી નહીં. તાણી હું કોઈ ઉપર હું ખાઈ અને દવા લઈ કોઈ કણો. હા, આમ ખાઈને આવું હું.
એટલે
ગોમો પેલો ઢબુડા વાળો આવ્યો છે. ગોમો ગોમો આ ગોદરું અને વડલો છે. ગોદાલા શેઠો રે ખેગર, હવે દઈ જાવ ના મુ, હવે દઈ જાવ. જા. શું કર હવે? ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, હું હું તારા ઘેર આવું. હું તારા ઘેર આવું બાઈક લઈને. બાઈક, હા, હું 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 આવું, હું આવું, હું આવું, હું આવું, હું આવું લ્યા, હું આવું.
હો હરીભાઈ, એટલે એવા તો શું અમે તમારા ગુના કર્યા છે, દળવા ફરો છો ભાઈ?
જોઈ ગયો દુશ્મન, જોઈ ગયો. અલ્યા ભાઈ, હળવા નહીં ફર્યા.
એટલે ચો હેડ્યા છો આ ખરા બપોરના?
હું તો ચેક કરતો હતો કે દુકાન બંધ છે કે ચાલુ છે.
એટલે તમારા દુકાનનું શું કોમ પડ્યું ભાઈ?
દૂધની થેલી લેવી હતી.
બેહો વહુચીજી, એટલે સાર પૂડો કરો ભલા આદમી, ઘેર બેહી રહો છો, સાર પૂડો કરતા જોર આવે છે.
ઓવે અલ્યા ભાઈ, ડોશીથી હવે કોમ થતું નહીં અને એકલો પહોંચી વળતો નહીં, એટલે શું કરવાનું મારે કહેજો હવે.
એટલે આ હાથ કરીને ડોશીએ ભાજી નાખ્યો.
હાથ કરે ભાજો
ડોશીએ નહીં બાજુ
તાણી.
જમશે બધું બરાબર છે હવે.
એટલે હરી હા એવી કના હાથની માર ગાધી તો કેવાય રહ્યા નહીં લ્યા.
અલ્યા એ માર નહીં ખાધી મેં.
શું એ તો શું થયું તાણા? ઊંઝા ઊંઝા ભાઈ ગયો? હા, ઊંઝા ઊંઝા અટક ઓભળી હતી, કોઈ દાડ કોઈનો હાથ ભાજ્યો ને એવું મેં નહીં ઓભળ્યો ભાઈ.
હું કઉ છું કેવા દેહો મને કહેવાનો મને શોખ થાય છે એટલે કહી દઉં હું.
કોકો હા તે બકો.
એ કાલ રાતે હું ખાઈ અને ઘરની બહાર નીકળ્યો, રોડ પર નજર નાખી, પબ્લિક ખાઈ અને હેડવા નીકળી હતી.
હા કો. હા
એટલે મને હેડવાની ઈચ્છા થઈ અને હું જો હેડવા નાકા સુધી પહોંચ્યો, ગાડી વાળો આવ્યો અને મને ઠોચી અને જતો રહ્યો. ગાડીનો કલર હતો ધોળો, નંબર મેં જોયો નહીં, હું પડી રહ્યો તો ઊંધો. બરાબર દસ મિનિટ જેવું થયું અને પછી ટીન્યો આવ્યો, ટીન્ને મને ઊભો કર્યો અને રિક્ષામાં બેહારી અને દવાખાને લઈ ગયો.
એવું એમ
ફ્રેક્ચર થયું છે અને ડોક્ટરે કીધું છે કે તઈ પાટા બદલજો એટલે કમ્પ્લીટ તમે થઈ જાઓ, અને હું કહું એટલે તમે ચરી પાડજો, અને હું કહું એટલી દવા લેજો, અને જે કહું એનું ખાજો.
એવું એમ.
ઓવે
એટલે તમે દસ મિનિટ સુધી એ પડી રહ્યા એટલે ઘણા આજુબાજુ બીજી કોઈ પબ્લિક જ નથી. હા હાલ તમે બોલ્યા કે પબ્લિક હેડતી હતી, એને જોઈને મને હેડવાની ઈચ્છા થઈ, તો તમારા જોડે કોઈ પબ્લિક દસ મિનિટ સુધી ચમ કોઈ આવ્યું ના?
બધી પબ્લિક ઓમ જઈ હતી અને હું ઓમ ગયો હતો.
એટલે તમારા બાઈએ અળવું હું ઠાર્યું તું, બધા હેડતા હતા એ હેડાય
એટલે પહેલી ઓતરો હેડવા નીકળ્યો હતો એટલે મને આવતી હતી થોડી શરમ કે આ ડોહો જો કે આટલી ઉંમરે ખાઈને હેડવા નીકળ્યો છે લે.
ઓમ. એટલે અમે તમને કહું, તમને કોઈ દાડો હેડતા આવડતું જ નહીં.
હા
ઓવે પેલા હેડતા શીખો હરીભાઈ, ચી જગ્યાએ ચી સાઈડમાં હેડવું એ મહત્વનું છે.
વાત સાચી છે, આટલા બધા રસ્તા છે તોય હું એક જ રહીને હેડ્યો છું, મને હેડતે આવડતું નહીં.
હા બેહો બેહો બેહો.
ના હવે બેહવાનો ટાઈમ નહીં અને જાજુ બોલવાનો મારા જોડે ટાઈમ નહીં.
એ હરીભાઈ, એટલે બે પાટાથી નહીં મટી જાય?
હા ના
એટલે મટી જાય ભલા આદમી.
થોડું ક્રેક રહી જાહે એટલે ત્રણ પાટા કીધા છે ડોક્ટરે.
એટલે કેટલા થયું છે ક્રેક? હા આટલે થયું છે એમ?
એટલે ઓવે
આ તો મટી જાય, વાની કોઈ ચિંતા નહીં કરવાની. આટલાથી વચ્ચો વચ્ચે ભાજી જુએ ને હરીભાઈ તોય મટી જાય.
એટલે તમે
તમે નહીં મોનો, મારે એક ફેરે આ ઓગળી ભાજી જીતી, બધા કે પાટો બંધાય ઓમ કર ને તેમ કર, મૂકી કીધું કશું કરવું નહીં. ઓહાળાની ખાપોટ લીધી, ઓમ મેલી અને બરોબર નો પાટો વેટી નાખ્યો, દસ દાડા મટી ગયું તું. આ ગળાની છોગન.
અરે ભલા તમે કાઠાય છો અને કંજૂસ છો, બરાબર? દવાખાના બાબતે પૈસા ભાગતે હું બીવાતો નહીં, જેટલો થાય એટલો ખર્ચો હું કરી નાખું છું.
હરીભાઈ પૈસા ભગવાય અમને ખબર છે, તમારા બાપના તો નદી હેડે છે પૈસાની, પણ એ બધું માપે હારું.
હા હા
જો ટૂંકમાં પડતું હોય તો ચાલો આબુ થવાના આવે છે કેજો. વાત સાચી છે ખોટી? હા સાચી ખોટી?
તમારી બધી વાત સાચી, હું હાવખે ખોટો. બસ
એટલે પછી પેલી ગાડી વાળાનો કોન્ટેક્ટ થયો ના થયો?
ના કોઈ નહીં થયો, જતો રહ્યો.
ચમ? એટલે મારી વાત સાંભળો, એવી રીતના જતો ના કરાય. ગમે તે કરીને એનો કોન્ટેક્ટ લાવો અને કોન્ટેક્ટ લાવી અને કેસ કરો તો થોડા ઘણા પૈસા પાસ થાય.
એક કામ કરો, તમે સરપંચ જોડે જો, સરપંચ જોડે જઈ અને આપણા ગામમાં જે સીસીટીવી કેમેરો છે ને એનો જોરાવો કે ચી ગાડી હતી, શું નંબર હતો, કની ગાડી હતી, ફાઇનલ કરી અને મને કહો. એનો વિડીયો તમે મને આલો, પછી હું જાઉં પોલીસ સ્ટેશન અને લખાવું મારા નામની ફરિયાદ.
હા, હું હાલ જ જાઉં બસ, મારું બધું કામ પડતું મેલીને જાઉં. પણ એ રોડ ચિયો હતો એ તો મને કહો.
અલ્યા એ ગેટ વગરનો રોડ હતો, નક્કી મારું મગજ દોડે છે. સીસીટીવી કેમેરા ના જોઈ લ્યો એટલે અળવા રસ્તે નીકળ્યો તો દુશ્મન રહ્યો.
એટલે તું અળવા રસ્તે રહીને નીકળ્યો તો એ દુશ્મન નહીં નીકળ્યો પનોતી.
હરીભા, હાથે હું વગાડ્યું? પાઇપ નખાઈ મોય, ફ્રેક્ચર થઈ ગયું? ફ્રેક્ચર કે હાથનું ઓપરેશન કરાયું? ઓમ બોલો તો ખરા ઓમ. એટલે મોઢું ભાઈ ગયું છે.
અરે તું જોણી શું કરે? જોણી શું કરી જાય કે છે? મારું દુઃખ જતું રહે. હું તને કહેયો તો તારે જાણવું જરૂરી છે. એટલે આટલી બધી શું પંચાયત છે, તને ખબર નહીં પડતી કે જે મોણાને આપણે બોલાયો એને હોમે ના બોલ્યો તો આપણે એકદી હેડી જવું પડે. ઓવે લગીર ખબર નહીં પડતી તને? અલ્યા જોઈની રી જોઈ નીકળી જાય, ખોટા તારા દોત પડી જાય, મોઢું ભાજી નાખ્યો લ્યા. ઓવે તું મને ઓળખતો નહીં, કંટાળી ભરું છું કંટાળી. હે
હવે હરીભા, તમે ગોમના છો એટલે પૂછ્યું મેં તમને.
શું કરવા પૂછી? પણ શું કરવા પૂછી છે? મેં તને કીધું કે મારા સમાચાર લે. હે
તે મારા ઉપર કરવા કંટાળો?
તો તારે જો પૂછવાના આવે છે કે શું થયું?
હા, પણ શાંતિથી કહી દો કે એવું આજુ કો.
ઊંધો પડ્યો તો ઊંધો.
હા, તો એમ પેલા કીધું હોત તો આ રીતના કંટાળવાનું ચો આવે? અને એટલું બધું તમને લાજી આવતું હોય, જોર આવતું હોય કે તો પછી હાથે બોળ મારીને ફરતા હેડો, કોઈ નહીં પૂછે. બીજા નીતિ અમારા પર ચો કાઢવાના આવે છે હમણાં?
આહા, અલ્યા તારી ઓને આઈડિયા તો જબર આલી લ્યા.
ખરેખર આપણા ગામમાં મૂર્ખો જ તમે છો, તમારા સિવાય કોઈ બીજો મૂર્ખો નહીં. એટલે તમારો હાથ ફ્રેક્ચર થઈ ગયો છે, સત્તર જણા પૂછે, આમાં તમારે જવાબ તો આલવો પડે, કાયું ના થવરાય. આ બોર્ડ લસી ના ભરાય ભલા આદમી. અત્યારે આપણી ચોક લોકો જશે નહીં પૂછતા કે ભાઈ કેટલા વાગે મર્યો, ચી રીતના મર્યો, તો હીરા બધા આપણા ઉપર કાયા થઈ જાય તો આપણે રીના સળે.
વાત સાચી છે મબુજી, પણ ખરેખર જવાબ આલી આલીને હવે કંટાળી ગયો છું હું.
અરે ભાઈ, તમારો હાથ ભાઈ ગયો છે, ફ્રેક્ચર થઈ ગયો છે, સત્તર જણા પૂછવા વાળા આવે ને સત્તર જણા તમારા સમાચાર લી. આવી રીતના કંટાળો લાય મેળ ના પડે, નકર તમારે ઘેર કૂતરો ભાઈ ના આવે ભાઈ. અને લઈશું તો ભલે લઈશું, આપણા ગામમાં જો બધા ભણેલા હશે, અભણ આવે તો શું કરવાનો કોહડો? એ તો તમારે જવાબ આલવો પડે કે ના આલવો પડે?
આયો તો ઈ આયો તો
તારું ભલું થાય તારું હરી, આવરીત બકાવાય લે. તાણી કંટાળીને આવતો રે હું તો વાત.
એ એ આ છે ને બાજુ? હા, એ તો મને ખબર છે કે હાથ ભાઈ ગયો છે, પણ બાજો કેવી રીતે એમ કહું છું.
આ લખેલું છે, વાંચી લ્યો.
ઓહો, બધું લસેલું તો છે, પણ શું લસેલું છે મને ચોથી ખબર પડે? હું તો ભણેલો લે.
આહા, બધાનું વિચાર્યું પણ અભણનું ના વિચાર્યું. આ દુશ્મનનું શું કરવું મારે હવે?
ખરેખર ભણ્યા નહીં ને હજી તાણી જ બધી ઉપાધિઓ થઈ છે ને. કાટલી ઘડા અમે ચોક ઓફિસમાં બેઠા હોત તમને કહું, અને એ વખત તો નોકરીઓ તરત મળી જાતી.
આજ મને પસ્તાવો થાય છે, તમે ભણ્યા હોત તો સારું હતું.
હે ઓએ, ભણ્યા હોત તો મજૂરી ના કરવી પડોત, પણ એ તો જે થવા નતું થઈ ગયું. પણ આ તારા ભાજો ચીવરી એ કાલ તો હાજો હમ હતો તું. હા, ઝઘડો છે ચોય?
ના,
હા, તો પછી?
ઝઘડો નહીં ગયો,
હા
થોડી જ વાત છે, વધારે નહીં.
હા, તો પણ ચીવરી ભાજો એ તો કો
હવે તમારે કોઈ જાણવું નહીં, રવા દો ભાઈ.
જાણવું પડે, જાણવું પડે લ્યા. હા, ચીવરી ભાજો હરીભાઈ, ઝઘડો છે તો કોઈ
ના ભાઈ ના, ઝઘડો નહીં થયો, હું તમને કહી દઉં.
પડી ગયા તા ચોય?
તમારા તમારે અંદાજો નહીં લગાવો, હું તમને કહી દઉં છું. પણ
શું થયું તું તાન?
હું ખાઈ અને ઘરની બહાર નીકળ્યો, રોડ પર નજર નાખી, પબ્લિક ખાઈ ખાઈને હેડવા નીકળી હતી, એટલે મને હેડવાની ઈચ્છા થઈ અને હું જો હેડવા વળંકમાં પહોંચ્યો અને ગાડી વાળો ચેડેથી આવ્યો અને મને ટક્કર મારી અને જતો રહ્યો.
હા,
હું એ ઊંધો પડ્યો. ગાડીનો કલર હતો વ્હાઈટ, બરાબર ધોળા કલરની હતી. નંબર મેં જોયો નહીં. દસ મિનિટ ઈકણ પડી ગયો. ટીન્યો આવ્યો, ટીન્યે મને ઊભો કર્યો, રિક્ષામાં બેહાર્યો અને દવાખાને લઈ ગયો અને ડોક્ટરે કીધું છે કે તમારા હાથે ફ્રેક્ચર થયું છે અને તઈ પાટા બદલશો તાણી કમ્પ્લીટ થાય.
એટલે ગાડી વાળો ભીધેલો હતો? હા,
લ્યા દશમન, હું દર્દી છું, ડ્રાઈવર નહીં, તે મને બધી ખબર હોય લ્યા.
મરકી મર, દર્દી હોય તો મારે કેટલા ટકા કેટલું કાંઈ થાય પડી પડ્યું તાણી હમાસા લેતો હોય. એ એટલો બધો કંટાળો આવતો હોય ને તો એ બોર્ડ મારી દે કે મારા હમાસા લેવા કોઈએ આપવું નહીં.
નહીં,
તાણી હારા ભાડીને હવ હમાસા લેવા આવે. હરી તમારે મોઢું જોઈને કોઈ ના આવે
હું લગીને હારો નહીં.
તો મર કે મર, તારા તો બે હાથ ભઈ ગયા હોત ને હારું કપાળ ફૂટી ગયું હોત તો હારું હતું. જા.
શું કરવાનું લ્યા? ભણેલા માટે બરોબર છે, અભણ માટે શું કરવું મારે?
તમારું ભલું થાય તમારું, એ તો બધું બરોબર છે, પણ અભણ માટે શું રસ્તો કાઢ્યો? કને ફોન કરો છો? ડોશી તાણે
ફોન નહીં કરતો.
હું ખાઈને બહાર હેડવા જતો તો અને પાછળથી ગાડી આવી અને મને ટક્કર મારી અને હું પડી ગયો. વ્હાઈટ ગાડી હતી, નંબર મેં લીધો નહીં. આજે ફ્રેક્ચર છે અને ડોક્ટરે કીધું છે ત્રણ પાટા બદલશો તાણે તમને ફ્રેક્ચર મળશે અને કમ્પ્લીટ થાઓ. માટે મહેરબાની કરી અને હવે કોઈએ પૂછવું નહીં.
પૂછવું નહીં કે મારા ઘેર સમાચાર લેવા આવવું નહીં, તો પછી એના માટે આપણા ગામની શેરીએ શેરીએ ફરી ભૂંકવું તું કે? એટલે તમારા ઘેર આવો ને આવો જવાબ રાખો તો કોઈ કૂતરો પગ ના મેલે, કોઈ ગધાડો ભાઈ ના પૂછે ભલા આદમી. હા, એ તો બધું બરાબર છે. હે હરીભાઈ, કદાચ છે તમને કોઈને ફોન કરીને સમાચાર લીધા તો તમે શું કરો કહો?
લે તારે આ દુઃખ ચમ પૂરું થતું નહીં.
ઓનો એન્ડ આવે એમ જ નહીં. એટલે હું જઈને તમારા ઘેર પગ મેલીને પસ્તાઈ ગયો છું. ખરેખર ના આવરાય તમારા ઘેર, તમારો સ્વભાવ જ નહીં હારો.
અરે
અશાનાથી બીવીને લખો તમે, જવાબ તો બધા આલવા પડે, છત્રી વિના બોલ આલવા પડે તમારે. ભાજી ગયો છે, તૂટી ગયો છે, વાય પડ્યો તો બધું કહેવું પડે તમારે. તાણી કોક આવે તમારા ઘેર.
હારું, એ છોકરા ચા બનાવી લે.
નહીં પીવો મારે આવા સપન્યાનો ચા નહીં પીવો.
અરે હું આ ગાડી નાખો ભાઈ,
કાઢી નાખો અને જવાબ આલવાનું રાખો.
એક મિનિટ.
જે તમારા ઘેર મોણા પૂછવા આવે ને એને હા ભાવ રાખીને પ્રેમથી જવાબ આલો, ચા પાણી કરો. અને ચા પાણી કરશો તો ખરેખર તો જ તમારે આ વાતની ખમાન મજા થાય, નકર આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય.
હા, મારું પોંથો પાટણ, હા.